પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. હિબ્રુ અગિયાર બત્રીસમાં વિશ્વાસના શૂરવીરોની યાદીમાં વિશ્વાસના પ્રતીક તરીકે શમુએલ પ્રબોધકનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેના વિશે આજે ટૂંકમાં જોઈશું. ખાસ કરીને તેના જીવન દ્વારા આપણને શીખવા મળે છે કે દેવ પર વિશ્વાસ રાખવાથી અશક્ય બાબતો શક્ય કેવી રીતે બને છે. શમુએલ જે પ્રાર્થનાનો જવાબ અને આજ્ઞા પાલનનો આદર્શ છે. પહેલો શમુએલ એક અને વીસ કહે છે, દિવસો વીતતા એમ થયું કે હાન્નાને ગર્ભ રહ્યો ને તેને પુત્રનો પ્રસવ થયો અને તેનું નામ તેણે શમુએલ પાડ્યું, કેમ કે તેણે કહ્યું, મેં તેને યહોવા પાસેથી માંગી લીધો છે. હાન્નાના આંખમાં આંસુ હતા, પણ તે વિશ્વાસથી છલકાતા હતા. વિશ્વાસથી કરેલી પ્રાર્થનાનો દેવે તેને ઉત્તર આપ્યો અને તેના દીકરા શમુએલ પ્રબોધકે ઇસરાયેલ રાષ્ટ્રના ભવિષ્યને બદલી નાખ્યું. સમુએલના નામનો અર્થ થાય છે દેવે સાંભળ્યું. તેના જીવનનો આરંભ જ વિશ્વાસની પ્રાર્થનાથી થયો હતો, જે દ્વારા તે વિશ્વાસી બન્યો તેમજ આજ્ઞાપાલન શીખ્યો. પેલો શમુએલ ત્રીજો અધ્યાય ને દસમી કલમ. પછી યહોવા આવીને ઊભા રહ્યા ને પહેલાની જેમ શમુએલ શમુએલ કહીને હાક મારી. ત્યારે સમુએલે ઉત્તર આપ્યો, બોલો, કેમ કે તમારો સેવક સાંભળે છે. તે ભર ઊંઘમાં હતો તો પણ તે ઉઠ્યો અને દેવની વાણી સાંભળવા તૈયાર થયો. શમુએલ પ્રબોધક આપણને શીખવે છે, દેવ બોલે છે, પણ તે સાંભળવા શુદ્ધ મન અને હૃદય જોઈએ. દેવને સાંભળવા, તેમની આજ્ઞા પાળવા આપણે તૈયાર રહેવું જોઈએ. પેલો શમુએલ તેનો પંદરમો અધ્યાય અને બાવીસમી કલમ. ત્યારે સમુએલે કહ્યું, પોતાની વાણી પળાયાથી યહોવા જેટલા રાજી થાય છે તેટલા દહન્યાર્પણથી તથા યજ્ઞોથી તે થાય છે શું? જો યજ્ઞ કરતા આજ્ઞા પાલન સારું છે અને ઘેટાની ચરબી કરતા વચન માનવું સારું છે. મતલબ આજ્ઞા પાલન એ બલિદાન કરતા શ્રેષ્ઠ છે. જો આજ્ઞા માનીને પાપથી દૂર રહીએ છીએ તો બલિદાનની કોઈ જરૂર રહેતી નથી. સમુએલના વિશ્વાસની વાત કરીએ તો સમગ્ર ઇસરાયેલી પ્રજા પાપમાં પડી હતી, પણ સમુએલે પ્રાર્થના છોડી નહીં. ઇસરાયેલને મૂર્તિ પૂજાથી ફરી જીવતા ઈશ્વર તરફ ફેરવ્યા, જેનો ઉલ્લેખ પેલો શમુએલ સાતમો અધ્યાય ત્રણ અને ચાર કલમમાં જોવા મળે છે.
ત્યારે સમુએલે ઇસરાયેલના આખા ઘરને કહ્યું, જો તમે તમારા પૂરા અંતઃકરણથી યહોવા તરફ ફરતા હો તો તમારામાંથી અન્ય દેવો તથા આસ્તારોતને કાઢી નાખો ને તમારા મન યહોવા તરફ વાળો ને ફક્ત તેમની ઉપાસના કરો, એટલે તે તમને પલિસ્તીઓના હાથમાંથી છોડાવશે. ત્યારે ઇસરાયેલ પુત્રો બાલીમ તથા આસ્તારોતને કાઢી નાખીને ફક્ત યહોવાની ઉપાસના કરવા લાગ્યા. અને આગળ પાંચથી બાર કલમમાં લખ્યું છે તે પ્રમાણે પલિસ્તીઓનો પરાજય થયો. અને સમુએલ પ્રબોધક બારમી કલમ પ્રમાણે યહોવા એ જ દેવ છે તે લોકો યાદ રાખે માટે સાક્ષીરૂપ પથ્થર મિસ્પા અને સેનની વચ્ચે ઊભો કરે છે અને તેનું નામ એબેન એઝેર પાડી કહે છે, અત્યાર સુધી યહોવાએ આપણને સહાય કરી છે. ઇસરાયેલ રાષ્ટ્રમાં રાજાશાહી સ્થાપવા ઈશ્વર સમુએલ પ્રબોધકનો ઉપયોગ કરે છે. પહેલો સમુએલ સોળમો અધ્યાય તેરમી કલમ પ્રમાણે દાઉદનો તે રાજા તરીકે અભિષેક કરે છે. આજના સંદેશા દ્વારા આપણને શીખવા મળે છે કે દેવ એવા લોકોનો ઉપયોગ કરે છે જે તેમનું સાંભળવા તૈયાર હોય. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.